કેમ છો મિત્રો? બધા મજા મજામાં રહેવું. આજે બ્લોગ બનાવી રહ્યો છું. વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને તો અમારા બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક દેતા રહેજો. અને આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને તો ખાસ એ જણાવવાનું કે જો છોકરો સાયકલમાં વરસાદમાં રમે, આ એટલો વરસાદ આવ્યો છે આપણે ઘરે, આ પાણી ભેગું છે. એમ કે એટલો બધો તો આવ્યો નથી, વખાણા એવો તો નથી વરસાદ, ખાલી છે થોડોક માપસરનો છે. જો જો આ હવે આને આ છોકરાને મજા આવી ગઈ નયનભાઈને વરસાદમાં. જો આ વરસાદનું પાણી ગારો કરી નાખ્યો છે ખાલી. જો ને છોકરા આવે છે, જો પાણી પાણી થઈ ગયું. જો એટલું પાણીનો વરસાદ છે. આ વાડીમાં છે આપણે. આમ વરસાદ હતો, ઓલી ઓળી દેખાય ને એને કાલે બહુ સડેલું હતું, પણ ના પૂરું થઈ ગયું, ઉગાડ થઈ ગયો છે.
મને કોક જડી જઈ ના લે કોકને કોને કામ મેથી ભલે મેથી. અને હાંજે
શું કરેલા? હા,
ગાહરા હો ના ના પગાર.
શું કરેલા? તું શું કરે? એ નયન, એ નયન બોલતો નથી હો ભાઈ. નયનભાઈ, એ નયનભાઈ બોલો ની.
એને વિડીયો ઉતારતા બોલ તો.
એ નયનભાઈ, એ ભાઈ નયનભાઈ બોલતા નથી. આપણે નયનભાઈને બોલાવો તો.
નહીં ભાઈ, એ ભાઈ, અમે અડદ ફૂટીએ છીએ એમ કે. હા બાપા, આ પણ ઓલ પણ જાવ આગેવાન એમ કે ને અમે અડદ ફૂટીએ છીએ ભાઈ અમારે.
કેમ કે મિત્રો આજે આપણે વિડીયાને અહીંયા પૂરો કરવાનો છે. આજે કાલે આપણે ડીઆઈએચમી વરસાદ આવ્યો હતો સાડા પાંચે. આજે આપણે સાડા પાંચનો પાછો વીડિયો બનાવી રહ્યા છીએ, કેમ કે વરસાદ આજે આવ્યો નથી, એક સાંટોય નથી આવ્યો. કેમ કે વિડીયાને કરવાનો છે અહીંયા એન્ડ, એટલે પાછો કટકો બનાવું છું. જોઈ શકો છો નયન અમારે રમે છે ને હું વીડિયો ઉતારું છું. તો વિડીયામાં બન્યા રહેજો અને ઠેઠ સુધી અમારો વીડિયો જોઈ આવજો. લાઈક અને શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ કરવાનું ખાસ જણાવવાનું કે અમારે કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો અમને. તો આપણે અહીં વિડીયાને કરીએ હેન. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલમાં, જય શ્રી કૃષ્ણ, સૌને રામ રામ.